હાલો, કેમ છો મિત્રો? હું છું આપનો મિત્ર મહિપત અને આપણી દુધરેજીયા મહિપત ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે એક નવો વિડીયો લઈને આવ્યા છીએ મિત્રો, જે રબડ બાંધવાનો દેશી જુગાડ. તો જ્યારે આપણે પીવીસીની લાઇનમાં ઉપર પાઇપલાઇન ચડાવતા હોય ત્યાં કે કોઈ પણ હાંધો કરવાનો હોય ત્યાં આપણે રબડ બાંધતા હોઈએ છીએ. તો એ રબડનો છેલ્લો છેડો જે હોય છે એની આંટી પાડવામાં આપણે સવાર સવારમાં જ્યારે ઠંડી હોય ત્યારે તકલીફ પડતી હોય છે. તો એનો આપણે દેશી જુગાડ આજે લઈને આવ્યા છીએ. તો વિડીયો આપણો આખો જોઈજો, જેથી કરીને તમને એની તમામ માહિતી મળે. તો મિત્રો, જો આપણો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને જો આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી કરીને આવા નવા ખેતીવાડીના કે દેશી જુગાડના નવા નવા વિડીયો તમને મળતા રહે મિત્રો. તો ચાલો એ તમને વિડીયો બતાવું.
જો આ રબરને મિત્રો આવી રીતના આટીયું મારી દેવાની આપણે ખેંચીને. પછી આ જ્યારે છેલ્લી આંટી રહે ને ત્યારે આમાં આવી રીતના ચીંદરડું એક મૂકી દેવાનું કે દોરે દોરડાને કટકો ગમે એ. આ જ્યારે સવારમાં ટાઈટ હોય ને ત્યારે આ આંટી પાડવી એક તકલીફ પડે. પછી જો આવી રીતના આને આમ ખેંચી લેવાની, પછી આ દોરડું કાઢી લેવાનું.
તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો આપણી ચેનલને લાઈક કરજો અને વિડીયો શેર કરજો અને દુધરેજીયા મહિપત ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી કરીને આવા નવા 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 ખેતીવાડીના વિડીયો મળતા રહે. અને બીજા પણ આપણે ખેતીવાડીના વિડીયો અપલોડ કરેલા જ છે, તો એ પણ જોઈ લેજો મિત્રો. તો ચાલો રજા લઈએ. જય જવાન, જય કિસાન.